નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના સાઠંબાના પગીયાના મુવાડા ગામે કૂવામાં મગરે દેખા દીધી હતી, જે અંતર્ગત વન વિભાગ અને વાઇલ્ડ લાઈફ એન્ડ નેચર કન્ઝર્વેશન ટ્રસ્ટના સભ્યોએ મગરનું સફળ રેસ્ક્યુ કર્યું હતું. અરવલ્લી જિલ્લાના સાઠંબાના પગિયાના મુવાડા ગામેના કૂવામાં મગરે દેખા દીધી હતી, જે અંતર્ગત વન વિભાગ અને વાઇલ્ડ લાઈફ એન્ડ નેચર conservation ટ્રસ્ટના સભ્યોએ મગરનું સફળ રેસ્ક્યુ કર્યું હતું, જેમાં 5 કલાકની ભારે જહેમત બાદ કૂવામાંથી 4 ફૂટ લાંબા મગરનું રેસ્ક્યુ કર્યું હતું. જે અંતર્ગત વન વિભાગની ટીમે મગરને કુદરતી નિવાસમાં છોડી મૂક્યો હતો.
અરે પેલા ને ખીજા દે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.